મન મોજી મત વાલો રંગીલો રિક્ષા વાળો, હું રે ભલો ભલું મારું રે કામ, કાળું ભાનો મારું રિક્ષા વાળો. એ મન મોજી મત વાલો રંગીલો રિક્ષા વાળો, મન મોજી મત વાલો રંગીલો રિક્ષા વાળો. હા, હવે સ્ટેન્ડ આવી ગયું. હા, એટલે બ્રેક કરું. અરે ઊભી રાખું, કોક આવશે એટલે. એ ઊભી રે. હા, બરોબર. હવે ઊભી રે રિક્ષા. હવે થોડી સાફ કરી દઉં. તો હું થોડું પેસેન્જર આવે મારું એક. જો બધાના વાદે રિક્ષા તો લાયો, પણ આ વાત સીઝન ચાલતી નહીં, હપ્તા નહીં કરતા નહીં. કોક કરવું તો પડશે હવે. કોક આવે તો કોક થાય, હપ્તાનું નીકળે. આ રિક્ષા જેટલી બગડી જાય મારી, જો ને. હરખું સાફ કરી દઉં. લાગે સારું એક ગીત ગાઈ લો. તારા અંદર બેસે અંદર આવતું નહીં. હવે શું કરું યાર? હે એકલા પડ્યા કોની, અમે એકલા પડ્યા. હે રિક્ષા રે લાયા ગોડી, તારી યાદમાં રિક્ષા રે લાયા. હે તને જોવા અમે આવતા, હે ગોડી તમે બારા રે ને કરતા. હે એકલા પડ્યા ગોડી, અમે એકલા પડ્યા. રિક્ષા કમ્પ્લીટ થઈ જાય સાહેબ, બરોબર. હવે એક કામ કર, થોડો આરામ કરી લો, થોડું ઊંઘી લઉં, બરોબર. આ કાબુ બાબુ ઠેકાણે મેલી. હા, ના, થોડું હુઈ જાઉં. કોક આવશે એટલે કે હા કે જાગો ભાઈ ડ્રાઈવર, હેડો. હાય, તો રાતે ભાઈ વર્ધી હતી એક તો જઈને આવ્યો તો થાચી રહ્યો.
ભગવાન જો હું તાર્યું, ભગવાને હું તાર્યું હો. આ જો આ ચાર બગાડી, કોઈ સમજણ જ પડતી નહીં. તો એટલો વરસાદ આવશે પણ કોઈ વસ્તુમાં સમજણ નહીં પડતી.
આ જો ને, કેટલું બધું બગાડ્યું છે કે આ ભગવાનને મારે શું કહેવું કે આ દાળિયા નતા મળતા, દાળિયા નેટ કરીને વટાવડાવ્યું મેં અને વટાવડાવીને આવા વરસાદ પડ્યો. ભગવાન મારવા બેઠો કે શું કરવા બેઠો હે? કહેવાય કોઈ સમજણ, ઋતુની સમજણ નહીં પડતી. લ્યો, નહીં ચોમાહો, નહીં શિયાળો, નહીં ઉનાળો, કોઈ ઋતુની સમજણ પડતી નહીં. બસ તું તાર ભરા ભરા કર અને તું તાર મારી નાખ ગરીબ ને તું તાર તું આવા મારા ડોબન શું ખવડાવવાનું કે? હા, તું તો મારવા બેઠો બોલ. ભગવાન ભગવાન તું શું કરે કે? આ જો સાહેબ, પેલા અમારા આઢુનો ફોન આવ્યો તો બોલ કે આઢું શું કરો હો? એટલે આ આઢું હું તો કહું ખેતરમાં છું કે ચમ કે અહીંયા પૂરા વઢાયા હા મેં અને બંધાવરાયા હા અને પલળી ગયા, શું કરવાનું મારે કયો? એટલે તો કે અમારે મગફળી બગડી હે. હું કહું કેટલી બગડી? કે મેં તો 200 વીઘા મગફળી વાવી હતી, ત્યાં ભગવાન રૂઠ્યો તો બધી મગફળી સાફ કરી નાખી. બોલો હવે શું કરું? હવે હું આ પૂરા દાળિયા કરાવડાવી ને થોડા ભેગા કરાવો. આ હર હર કર્યું આ બોલ, આ વસ્તીનું શું થવાનું શું નહીં થાય કે? હા, અમે હવે પેલી ડોશીએ કોઈક કીધું તો એક પેલું ખાતર લાવવાનું, બિયારણ લાવવાનું હ, એટલે અમે શેડાય ને કો તો રાયડો કે ગમે તે કોઈક કરી નાખો અને મેહાણા જાઉં હું, મેહાણા જઈને થોડું ઈંડામાં ખાતર નાખો તો ખાતર લઈ આવું. આ ઈંડા હું નજર નાખતા હોઉં, જો ખાતર નાખે પાયો પાઈ દઉં. એટલે એમને જોવા દે મને તો. અને મારા આટલું હવે બાપડા શું કરતા હશે કે એમને 200 વીઘા મગફળી બાતલ જઈ. હવે મારા હવે આટલા એડા બાકી રહી ગયા, તો હવે ચારને મારે શું કરવું છે ને? ચાર તો થઈ પડશે પણ ઈંડા તો મારે થાય ને. હો, આ ઈંડા તો થઈ જાય મારા. હવે ચાર તો પછી કે તો કોકના ગાયન ખવડાવી દેવો, મેં બગડી તો અમે જ્યાં પૂરા. હો હેલો, તમે હવે મારે જવું મેહાણા. પછી ડોશી કે મેહાણા જજો ને આ લઈ આવજો ને ટેકણું લઈ આવ, લે ને રાયડો લઈ આવું પહેલા તો. અને પેલા ટ્રેક્ટર વાળાને કહી દઉં. અને આ મારે તો બધું બગડ્યું, મારે તો ખર્ચો મોથે પડ્યો બોલ. આમાં તો રોજ તો દાડાના પેલા થાય મારે તો. હવે મારા ટ્રેક્ટર વાળા પૈસા આલવાના હે કે પેલા દાળિયા વાઢવા વાળાને આલું? હે, હવે પેલો ટ્રેક્ટર વાળો ફોન કે કે એ લાભુજી પૈસા આલો. અલ્યા બાપા આલુ રડા, વરસાદ કેવું કરી મેલ્યું હે, મારે તો એક પૂરો હાથમાં આવ્યો નહીં બોલ. બધા પૂરા તળિયા ઝાટ થઈ ગયું મારતો હોય તો. આ વરસાદ તો શું કેવું મારે? ભગવાન તમને પ્રાર્થના કરો હવે ના આવશો વરસાદ. અને આ બધી ગરીબ જો તમને પ્રાર્થના કરે અને બધું ચાર ને ઢોકર ને બધું પહેન બેહું બધું તમારી તળાવમાં તો બધું કશું ચારે નહીં ખાય. એટલે હવે રહી જાઓ હવે. અને તમે કહેતા હોય તો તમને અગરબત્તી કરીએ. હોવ, પણ આ ચારામાં બગડી શું કરવાની? બસ સ્ટેન્ડ જવું મારે તો મેહાણા જવું, પેલા કાર પર રિક્ષા હોય ને તો રિક્ષા લઈને જવું. અરે તો અમે નવરા જ છે રિક્ષાવાળો, એટલે મારે તો એમને કહેવું જ પડશે. જો સસ્તા ભાડામાં થાય ને તો લઈ જવા. હા યાર, કે મેહાણા જઈને આવીએ આપણે. પેલું ખાતર લાવવું હોય ને બિયારણ લાવવું હોય ને બધું કહું.
લે કરબા, એ કરવા, આ કાઢ્યો જો ને, આ ધંધો કરવા. એ કાઢ્યા
હા હા હા.
ધંધો કરવા ઊંઘવાય હે.
અલ્યા ભૂલો કોઈ પેસેન્જર નતું, મુકો લાગ થોડું આરામ કરું કહું.
પણ આ ઊંઘી જાય કોઈ પેસેન્જર આવે?
હા બોલો, ચમ આયા તા?
હવે હું કહું, મારે મેહાણા જવું હોય.
હા, મહેસાણા જવું હી?
હો,
પણ ભાડું યાર 500 રૂપિયા થા.
આટલું બધું હોતું છે ને, હું તો બીજા રિક્ષા વાળા કહે તો ઘરના શું કરવાનું તમને?
કશો વાંધો નહીં. પેલા
ઓ તમે બેઠા બેઠા મોસી મારો
તો આ મોસી મારતા નહીં બુડા. એક તો કંટાળી જાનનો બેઠો હું, પહેલી વાર તું આવ્યો પેલું પેસેન્જર, તો મારે બોણી બોણી કરવી કે નહીં યાર?
એવું હે? હા તો હું હારો ને, હું ભાડું તો સમજી ના દે.
ના સમજે નહીં, 500 રૂપિયા થા બોલ.
એટલે યાર 500 રૂપિયા ના હોય,
ચમ ના હોય?
ના જો ને યાર.
એટલે મારા ભાઈ ગેસ પુરાવાનો બધો ખર્ચો મને ખબર હોય કે ના ખબર હોય?
એટલે પણ આ તો તમે ઘરના હો ને એટલે તમને લઈ જાઉં, નકર મારો બીજો રિક્ષા વાળો ને કેટલામાં આવે ખબર હે?
ચલો જો પૂછી આવ.
400 રૂપિયામાં તો. આ પણ તમે નહીં આવો?
અરે કોમ કર, હું આવું ખરો પણ 480 રૂપિયા લઈ.
હા, એમાં 80 તમે શું કરે? હું થાપી દે હેડો તો તમને.
ના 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 ના, તો છેલ્લે 450 રૂપિયા લેજે, 450 રૂપિયા.
હા હેડો, હેડો, હું મારે જ આવવાનું ભાડું તમને. હેડો બે ચાલુ કરો ને, અને વચ્ચે પેસેન્જર મળે તો વેણતા રહેજો, એટલે મારે એટલું ભાડું ઓછું થાય અંદર.
હા રેડો, નહીં જોડો. હા રેડો, બેજો જલ્દી રેડો.
હો હા ચાલુ કરો.
પેસેન્જર નું ભાડું તારું ના ગણાય યાર, તાર તો 450 લેવાના લેવાના.
હા પણ એમ નહીં કહેતો હું યાર, તમને વચમાં પેસેન્જર તો મળવાના
ના એ ભલે મળતા એ બધું કુનામાં આવે, મારામાં આવે બધું
તો તમારે ભાડું કેટલું થાય તો બધું થાય યાર.
ભાડું જે થાય. હવે મારે હવે યાર હોજ પડે 500 હજાર ભેગા કરવા કે નહીં?
હા તો હું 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 400 રૂપિયા આપે બરાબર, તમને જે પેસેન્જર મળે લઈ લેવા તમને.
હા હા, ના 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 ના, 450 લે, 450. હાર બે જણો વાંધો નહીં.
હા લે જવા દેતા. અને હાથ લઈ પાછું હવે મેહાણા જવાનું આપણે પેલા એગ્રો વાળાને તો.
હટ લઈને પાછું નહીં તો પેસેન્જર લેતા લેતા જાઉં, પેસેન્જર લેતા લેતા આવશું બરાબર. જે ટાઈમ થાય
એટલે પણ તમે 5 વાગે આવો યાર, મારા જો આ શેડાવાનું પડ્યું બધું આગળ.
તો 500.
આ તમને જાઓ ને, મારે આપવાનું જ છે ને ભાડું, તમને એડવા જલ્દી ક્યાં.
હા હા,
હવે એટલે તમે યાર એટલા 50 રૂપિયા તમે આવું નહીં રાખતા યાર, મન નહીં રાખતા.
અરે આ 50 રૂપિયા એટલે 50 રૂપિયાના આખી દૂધની કોથળી આવે એક.
તમે ઘરના એટલે અમે તમને કહીએ યાર, તમે ઘરના એટલે ક્યાં ઉપર અમારે તમને.
બાપુજી 50 રૂપિયા એટલે તમને ખબર, 50 રૂપિયા એટલે એક દૂધની કોથળી અને 35 રૂપિયા ખાલી દૂધની 35 રૂપિયા લે હીરો ભાઈ.
અરે યાર આ તો એમ નહીં કહેતો, આ તો તમને 500 ના 1000 હાલ દઉં, પણ આ તો મારો જો આ ચાર બગડી હે ને, વરસાદ તો હા ખાતો નહીં.
હા બરોબર,
હવે મારે ચાર બગડી બધી, અને આ ભેહાર પૂરા મારે જોઈ નાખવાના કે.
વાત તમારી સાચી. અમારા સિઝનમાં હાલ જેવું ચાલે તમને ખબર હે?
હવે તમારે સાધન વાળા તો રહેવાનું, સાધન લાયા તે.
તમે અને આ સાધન વાળો નહીં ભાઈ, તને લાગે એવું અમારા આ વરસાદ પડ્યો ને એના કારણે કોઈ સિઝન જ ચાલતી નહીં.
હા
કોકના તોય જજે.
હા.
પૈસા લાવો હેડો તાન.
પૈસા હતા હાલ હાલો.
હોવા.
આ તે હાલ દો હેડો ને.
ગેસ ભરાવવો પડશે મારા હવે.
એવું હા?
હોવા તાન, લાવો કાઢો જલ્દી ફટ દઈને હેડો.
આ તો લ્યો, આ પકડો લ્યો ભાઈ, રાખો આટલા પૈસા.
ભાઈ ભાઈ જો.
હા, ગેસ ભરાઈ દેજો.
હા હા, વાંધો નહીં હેડો.
ફટ લઈને જવાનું, ફટ લઈને આવવાનું. હા.
હા, વાંધો નહીં, ફટ લઈને જઈને ફટ લઈને આય.
વાહ ના ભાઈ, મારે મોડું થાય યાર, પેલો ટ્રેક્ટર વાળો રાડ પાડશે ભાઈ મારે.
એ હારું હારું.
હા એ હા, જાઓ ફટાફટ. લ્યો.
જલ્દી રિક્ષા મળે તો સારું હોય, નકર તડકાનું કાઠું કર્યું હોય. હા, આવા તો છે એકાદી. હા, આટલો બુરા યાર. હા, જલ્દી હે ભાઈ, તડકો લાગે, ધમધમ થાય છે.
કેટલા જાઓ મહેસાણા?
મેહોણા મેહોણા
મહેસાણા?
એ
હવે
હા હા.
પેસેન્જર બેસેન્જર નહીં લે આવજો ભાઈ, મેં સ્પેશિયલ રિક્ષા કરી વાપરો.
ઉપર ઉપર ઉપર, તારા રિક્ષામાં કોઈ લેવા દેવા નહીં, તારું ભાડું હવે મારા ખીચામાં આવી ગયું હે. બરોબર, તારા કોઈ લેવા દેવા નહીં.
એ ના ચાલે ને યાર, આવું ના ચાલે, નાગે કરવાની યાર.
મારે મહેસાણા જવાનું
નાગા હે નહીં યાર.
જો
મહેસાણા જવાનું ને? આમ આબા જાઓ.
હવે, પણ આ બાદ જતા જઈને શું કરજો?
એટલે આ મારા ભાડું નક્કી કરવું કે નહીં યાર?
ભાડું તો અમે હાલશું તો અમને ખબર રોજનું જેટલું થાય, રોજ જઈએ હે.
રોજનું રોજનું નહીં, આ તો સ્પેશિયલ રિક્ષા યાર.
એ તો પેલોની સ્પેશિયલ છે ને અમારે તો.
અલ્યા આમાં તો ચો વાયરો હોય બે બાજથી, બધી રિક્ષાઓ બંધ હોય યાર.
અરે વાયરાન સવાલ નહીં, પણ અમે રોજ જઈએ, અમને ખબર છે જેટલું ભાડું થાય, અમે રોજ ના કારીગર છીએ.
બરોબર. હાર હાર, હું તમને વાત કહું હેડો. જો વાપરો, આપણે ભાડું હોય ને હાવ સસ્તું જ લઈએ, બરાબર?
હું કહો કયો સસ્તું એટલે કોઈ મફત લઈ જાઓ લેરો તાણે.
ના, મફત નહીં, આપણે 450 લીધા. હા, તમારા ખાલી 350 રૂપિયા આલી દેજો.
હમ
આલ્યા
350 500 નહીં, 150 રૂપિયા દે બસ.
150 યાર નહીં યાર, તો મારે ગેસ નો બેસ ભરાવાનો યાર.
એ બધો અમારે ના જવાનું, 150 રૂપિયા દે બસ.
ના ના ભાઈ, 350 આલો હોય તો કયો.
છેલ્લે 300 કરી આલ જોડો,
300 નહીં, 320 રાખો.
300 ડન. ના, 300 ઉપર વી ના હોય પછી અમારે ચા પીવા ના જો.
હા તો 310 રૂપિયા આલો છેલ્લે હેડો.
ચા તમે પાહ્યો કે
એ હેડો હેડો ને યાર, અમારે મોડું થાય યાર,
હા, ના ના, એટલે ભાઈ તારા અમુક કોઈ લેવા દે નહીં ભાઈ, તારા તારું ભાડું આવી ગયું ને.
ના ચાલે છે ભાઈ. જો અમે સ્પેશિયલ કરી વાપરી લ્યો, અમે સ્પેશિયલ કરીએ.
તમે સ્પેશિયલ કરી વાત સાચી હે, પણ મારા પેણા સુધી જ જવાનું હ.
હા એ ના, એ તો તમે બીજી રિક્ષામાં આવજો ભાઈ.
એટલે ભાઈ હવે બેજે તું,
આગળ બેસી દો બધા. તમે સ્પેશિયલ કરી, મારે નહીં બધું પકડવાનું.
અરે આવું ના ચાલે યાર, આવું ચાલતું છે યાર.
જવા દો ભાઈ, જવા દો, જવા દો, નહીં જવા દેજો, મારે મોડું થાય.
તારા કોઈ લેવા દે નહીં. હેડો હેડો ભાઈ.
વાત કરો યાર, આવું ચાલે યાર, નાગે કરવાની બધી.
લે રિક્ષા રાખો, સ્પેશિયલમાં પડો તો ભાડું ચાલતું નહીં, પેસેન્જર નહીં બેહાડતા તમે તાણે.
બિહારીયન પણ ભાઈ માં શું ખબર હે હું?
ભાઈ યાર, તમારે શું બેહવાનું આવતું હતું યાર? સ્પેશિયલ અમે કરી યાર.
પણ મારે તો રિક્ષામાં તો બેહવું તો પડે કે મારે જવાનું.
અરે ભાઈ તું બોલે નહીં, તારું
ના ના
તું ભાઈ આગળ
ભાડું ખીચામાં ઘાલ્યું ભાઈ.
ના બોલે યાર,
જો, આગળ જો, મારી નાખે.
ના ના અલ્યા ના મારું યાર, હું તો ડ્રાઈવર મોટો ડ્રાઈવર યાર.
અરે મારે ડોસી ઘેર રાડ પાડે પછી મારે.
ના યાર, હું તો કાયમિક નો ડ્રાઈવર
હું આ યાર,
તમે યાર ઉતરી જાઓ તમે યાર,
હું ભાઈ. જો એ લાવો ભાડું લાવો, પેલા તમે ભાડું લાવજો અર્જુન,
અરે મારે જવાનું, ભાડું આલવાનું છે,
તમે ઉતરી જજો અહીં.
મારે તો ઓનલાઈન નાખવું ભાઈ.
ભાડું લાવો. ભાડું ઓનલાઈન નહીં, હું એ ફોન બોન રાખતો નહીં યાર, બરોબર?
તો પછી તાણ પટ્યું તાણ
ના ભાઈ પટ્યું તો તમે ભાડું લાવો પેલા, ના મજા નહીં આવે. જો
ભાડું વળી જાય ને આગળથી લઈને આ દેવું.
જો તમે આટલા સુધી આયા 150 રૂપિયા તમે કહેતા 150 રૂપિયા તે 150 રૂપિયા લાવો તને હેડો હવે.
150 પણ પેલા પૂરા
હા
એટલે તું
જગ્યા પહોંચાડો તો ભાડું મળશે ભાઈ.
જગ્યા નહીં ભાઈ, બધા
ભાડું આપડા પણ ઓનલાઈન પડ્યું પૈસા.
ઓનલાઈન નહીં યાર. જો મારે કેશ જોવો, એક તો મને પેલું શું કહેવાય, પેલું પેટીએમ કરો એવું મને કોઈ ખબર પડતી નહીં, બરોબર?
હા, એવું તો રાખવું બધા રાખે છે.
હા, એક કામ કરો, મારો છોકરો હા ને એ બધું વાપરાવો, ગૂગલ પે ને પેલું ડિસ્કનેક્શન વાળું બધું, બરોબર?
હા. હા હા, એ જે હોય બધું હું નાખી દઉં. એ
એને અલ્યા ભાઈ ઉપર નહીં યાર, તારું ભાડું આવી ગયું યાર.
અરે યાર હાલ યાર ભાડું હાલવાનું તમારે યાર.
પણ ભાડા પણ જગ્યા ઉતારવાનો ખરા, એમને ભાડું તો પછી ઉતારી દીધો.
લગાવો નંબર, નંબર એ નંબર લગાવો પેલા, મારે ભાડું જોવે યાર.
તમારું શું છે કોણું
મારા છોકરાને ફોન કરી પૂછી દો.
પસંદ નહીં યાર ને ઉતારી એટલે.
અલ્યા ના યાર, લગાવો નવડો નવડો.
હા, નવડો
હા
શું યાર ખવડો ખવડો કરો તમે યાર?
ઉભા રહી ગયો. હા
અલ્યા ભાઈ નંબર બોલો ઉપર ભાઈ, જો નંબર બદલે જાય હું તાજુ લાય. હા, નવડો હાથડો
બોલો, નવડો હાથડો
હું હાલો નંબર એનો.
એકડો તગડો.
એકડો.
હવે એક કામ કરો, આયરા નંબર ઉપર પે કરી દો તાન.
હા, કરી દીધા. લ્યો,
એ પેલું પે મને સંભળાવજો હો.
એ સંભળાઈ ગયું ને? નખાયો જો, આ જો આ મેસેજ પડ્યો ને.
હોવે હોવે, મેસેજ બતાવો. ઉભા રે, હું ફોન કરી લઉં. ઉભા રે હું.
પાછો ફોન કરજો, વિશ્વાસ નહીં આવતો.
હોવે, ના ના.
આ તો વિશ્વાસ વગરનો. હા,
આવી રિક્ષા લઈને આજના ધંધો કરશો તમે? કરી રહ્યા હો.
હલો, એટલે આ છોકરા પૈસા આયા કે નહીં આપણે જોજો.
અરે યાર આઈ જાય યાર, મેલો ને યાર.
હેલો, મોલ થાય, તડકો પડે, નહીં રવાતું હવે અમારે.
આવી ગયા ને? હા રેડો, વાંધો નહીં. જો ભાઈ,
આવવાનું તો રિક્ષા જ ના કરાય. બોલો
આટલી ઉંમરમાં નહીં બહુ સહન થતું હવે.
હવે તમારા પૈસા આવી ગયા બરોબર, એટલે ચિંતા નહીં, શાંતિ જ આ રિક્ષા
ચિંતા નહીં, શાંતિ.
તું તો હેડવા દે બુડા.
જવા દે ભાઈ, જવા દે, તું જલ્દી જવા દે.
મારે રિક્ષા આચંબિત નહીં યાર, તમારા યાર, તમારા જેવું થોડું મારા કરવાનું યાર.
હા
આ તું જોજા ને ભટકાતો ને પાવ.
લે આ હારું મહેસાણા જવાનું હોય, મોડું થઈ ગયું, સાધન દેખાતું નહીં. સાધન મળે તો સારું હોત. મેડમ કેટલા વાગે પોકે હોય ને? 12 વાગી ગયા. લે રિક્ષા તો આવે છે કે આમાં બિહાણા તો સારું હોય.
હા
અરે તમે કેટલા પેસેન્જર લે લે કરશો યાર.
હા, મારે તો કઈ પોકાડશો તમે.
ઓય હું તમને શું કઈ લાયા?
બોલો ભાઈ.
મારો આમ જો,
હા, આ તો ઉતરી જશે તારા
એ ભાઈ બોલશો ને તમે બોલશો નહીં.
મારો આમ જો, તમને શું કઈ લાયો?
ફોન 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 ઉતરી.
મારા પેસેન્જર નક્કી કરવું કે નહીં યાર, ભાડાનું
પણ આ તો ઉતરી
એમ નહીં
યાર.
જવાનું.
કહેતો,
ના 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 ભાઈ,
તમારા ફોન હોય, ફોન આવે.
હું તમને શું કઈ લાયો?
ના ના, હો ફોન આવતા મેહાણા બનો.
પણ હું તમને શું કઈ લાયો?
મારે મહેસાણા જવાનું હતું.
અરે વાઘ રે, અરે લઈને જોઈએ તો
તો કાયદેસર તમે રસ્તામાં આવ્યા બરાબર, એટલે પેલા ભાઈનું 450 નક્કી કર્યા હતા.
હા હા
પેલા ભાઈ રસ્તામાં આવ્યા એટલે 300 રૂપિયા નક્કી કર્યા હતા, 350 બરાબર.
હા, હું તો 30 રૂપિયા તો મહેસાણા પહોંચી જઉં.
આ રિક્ષા નહીં ભાઈ, વીઆઈપી રિક્ષા.
વીઆઈપી પણ ભાડું તો 30 રૂપિયા જ થાય ને.
હા સારું નહીં મહેમાન, હું કહું માર્યો હતો આપણા 250 રૂપિયા તમે હાલ દઈ ગયું.
હા, 52-50 રૂપિયા ના આવે એટલા બધા.
તમે ખાલી રિક્ષા વ્યવસ્થા રાખો.
એ તમે શું કરવાનું યાર?
એ બોલે ને ભાઈ, તું બેહરે અંદર
52-50 રૂપિયા ના આવે.
તમે યાર હેડો ને યાર, ના ચાલે.
યાર.
લે એટલે તમને આવરા એ તો આવશે હેડી.
હવે આવડે.
ભાઈ 250 રૂપિયા હાલ દઈએ છેલ્લે બરાબર, 50 રૂપિયા નહીં,
50 રૂપિયા આલું તો કેટલા આલું?
છેલ્લે 220 રૂપિયા આલજો.
50 રૂપિયા ચાલુ. હું 30 રૂપિયા તો મહેસાણા પોકી જવું અને તમે તો આખી રિક્ષા ભરીને આવ્યા હો.
50 રૂપિયા નહીં યાર, તમને લાગે એવું? આ તો રિક્ષા જે રાખતા ને એને ખબર પડે, બરાબર?
પણ તમે તો રિક્ષા ભરીને આવ્યા, મારે સ્પેશિયલ હોય તો હું 2 રૂપિયા દઉં.
હા, વાંધો નહીં, 200 રૂપિયા દેજે.
ના ના ભાઈ, 2 રૂપિયા નહીં.
અલે લે ભાઈ, અરે ભાઈ, છેલ્લે 200 રૂપિયા દે.
સારું હેડ ને, અમે મારે મોડું થઈ ગયું, 2 રૂપિયા ચાલ હેડ ને.
એ હેડો કે અમારે મોડું થાય છે.
લે ભાઈ, ઉપર ભાઈ, લાબુ થોડો ખાઈ જા આખો.
આ બાદ ને આ બાદ બેહારો.
ના ના, આખો ખાઈ જા ભાઈ, એ બાત નહીં
હું નહીં બેહારો ભાઈ, આ બાદ બેહારો તો બેહારો.
ભાઈ, તમે પેલી બાજુ બેસી હો.
હા, કઈ પોકાડ્યું તું મને આઈતા તો.
ના ના, વાંધો નહીં.
આજનો જો તો ભાડો નક્કી કરવા ઉભા થઈ જાવ છો.
એ ભાઈ હરખું બે ભાઈ, તમે એકલા પૈસા નહીં અમે આલે હોય વાત કરો છો. આ બેઠા આપ દેવાનો અમારા પર.
પેસેન્જર પેસેન્જર બોલે ને ભાઈ, તું હવે જે થઈ ગયું થઈ ગયું હવે.
રૂપિયા 2 આલ્યા. હા,
મહેસાણામાં રેલવે ફાટક કે ઉંદેડાનું મોત.
હા, એને ચડી જાય
ના, ઉંદેડા મોત. પેસેન્જર લઈ પડ્યા તું તો.
ભાઈ, મારા પેસેન્જર ગમે તેને રસ્તામાં આવે ને.
ભાઈ તું હમું જો આગળ મારી નાખે, મારા ઘેર છોકરો હશે ઘેર મારી નાખે તું હમું જો તું.
અલ્યા એ અલ્યા ના, મારા આ તો વીઆઈપી રિક્ષા છે ભાઈ, ઓને કોઈ થાય નહીં
એ યાર, એ આ જો આ આ આ કેટલું ભાડું લીધું આ ભાઈને? આ આડું પણ ભાડું લીધું.
ભાઈ.
આ ભાઈ તો વેધોળો રિક્ષા આવડા નહીં આવજો ને.
મારા ભાડું પેલા લઈ લેવું પડશે. આ ભાઈ નું વિચિત્ર લાગે હારે ભાઈ.
તું એ સાઈડ કરજે પેલા. તું આ ભાઈને ઉતારવા મારા જોડે.
હા, સાઈડમાં કરો, સાઈડમાં કરો. હા
આ ભાડું આડું લીધું, આ ઊંઘવાનું. આ જોજે, આના ભાઈ માર ખાવો પડશે.
ભાઈ, ભાડું લાય યાર, આપણું ભાડું.
ભાડું હાલ ભાઈ,
એટલે હજુ મહેસાણા તો આવવા દે.
મારે ગેસ નહીં રિક્ષામાં.
તું ભાડું હાલવાનું.
ત્યાં રસ્તા વચ્ચે તો ગેસ પંપ
એ તો હું આગળ પહેરજે,
આગળ આલુ છૂટા કરાઈ.
હરખા બેહો યાર તમે યાર.
આગળ નહીં યાર, લાય હું છૂટા હાલવે તો.
અલે આગળ જઈને આલુ લે.
હારું, વાંધો નહીં, હેડો.
અરે હરખા બેહો યાર.
હારું, વાંધો નહીં.
આગળ તું ગેસ પંપે લઈ લે ખરો.
હા હા, ભાડું હાલ દેજે ભાઈ, આવો પણ.
હા, ભાડું આલ દેવાનું કાયદેસર.
જવા દે ને ભાઈ, મોડું થાય છે. આ તો
અરે
અલે આ ઉભો રે ને યાર, હજુ તો થોડી પણ એ તમારી કેવું, જવા દો, જવા દો.
પોકા આટલી કે ઘેર પહોંચ્યા હોય અમે. હા હા, આગળ જઈને જો, એ રાડો પાડે પણ આગળ જો,
આજના તાજા સમાચાર,
હું જો
આગળ જો.
રિક્ષા ચાલકને વાયરો આવ્યો.
જોજો.
એ હવે આવડતી નહીં
અલે દબાઈ રાખ, અલે ઊભું રાખ ને, ઊભું રાખ ને,
હા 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 હા, અલ્યા મારા,
અહીંયા જવા દે, પોકાડો તાર્યો.
ઊભું રાખ. આ જો આ તારું પેસેન્જર આવું લાવવાનું.
અલ્યા પેસેન્જર એ ભાઈ.
ઊભું રાખ, હું
આ રિક્ષાનું સેટિંગ થતું નહીં. રિક્ષાવાળો ફોન નહીં ઉપાડતો કે એ કે રિક્ષાવાળો ફોન ચમ ઉપાડતો નહીં શિખર? ફોન કરવા દે ને ફોન. રિક્ષા બિક્ષા નીકળે તો સારું હો.
હા, રિક્ષા તો આવી લાગે.
બોલો ભાઈ.
બેહાર લો ને, મેહાણા જાય રિક્ષા?
ઓ મેહાણા જાય.
તો બેહાર લો ને, છોકરાને પેટમાં દુખાયા.
પેટમાં દુખાય એમ?
વો વો.
સારું, એક કામ કરો.
મેહાણા.
મેહાણા જાવ એમ?
વો વો.
હા,
અરે અરે અરે,
આ પેટમાં દુખાય
એક કામ કરો, મેહાણા
મૂકી કેમ જોઈએ?
છોકરાને.
જવું વાંધો નહીં, અહીં હવે મેહાણા બહુ આઘું નહીં, તમે
હા,
મૂકી કેમ જોઈએ?
ખાલી 150 રૂપિયા ભાડું આલી દેજો.
150 ને અત્યારે હું ખેતરમાં આવ્યો, ગરીબી એમાં જો પૈસા નહીં તે ડાયરેક્ટ જવું હ.
હા, તો આ તો રહેવા દે, અમે જગ્યા હા નહીં યાર.
ના ના કાકા, એ બેહાર લ્યો.
એટલે ના યાર કાકા.
એ શું થયું ભયા?
આ છોકરાને પેટમાં દુખાયા, દવાખાને લઈ જાઓ મેહાણા, પૈસા નહીં અત્યારે.
હા એવો. હા હા, તો બે દે.
બેહાડે બેહાડે
ભાઈ ભલે ભાડું તું આલે.
હો મુ આલે.
હા ભાઈ, તું આલે ભાડું.
આ તો હું પેસો કર.
ભાડું તું આલે, વાંધો નહીં તું તાર.
બેહાડે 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 ભાઈ, બેહાડે જલ્દી બેહાડે બેહાડે.
ભાઈ બે લેવડો, વાંધો નહીં. આને આને કાકા
એ
આ તો લે,
ભાડું આલ છે.
બેસો રહ્યો.
આ તો તાર મુ આલે, બધું મુ આલે.
એ જગ્યા કર ભાઈ, એ જગ્યા કર ને યાર, બહાર નાખી દેવું.
પેલું પર લાવ, પેલું પર લાવ, પેલું પર થઈને લાવ, પેલું પર થઈને લાવ.
એ બેહારો ને બધું બેહારો.
તું આગળ જઈ જા ને, આગળ જઈ જા. ના ના ભાઈ,
બે જાણો. જગ્યા કર ભાઈ, જગ્યા કર, જગ્યા કર.
ફટાફટ જવા દો, પેટમાં જબ્બર દુખાય ને, ફટાફટ જવા દો,
પેપડો જ પાડતો નહીં, જવા દે.
અલે
પેટમાં દુખાય બહુ.
અલ્યા ભાઈ, રાગે રાગે જા રિક્ષા યાર.
એ અલા, પેલું
માં પેટમાં દુખાય જબરજસ્ત.
એ હવારો ના.
છોકરું મોદું હોય યાર,
એવું?
ઉવ્વ.
છોકરું મોદું ચાલે જા. તારું શું આખી રિક્ષા છે બુડા તું તો.
અલ્યા મારે રિક્ષા આચપાની યાર, ભલે છોકરું મોદું રહ્યું તો ડોક્ટરે ઇન્જેક્શન એટલે કમલ કરી નાખશે યાર.
આ પતા જવા દે,
હા રેડો.
જબરજસ્ત પેટમાં દુખાય ને, પથરી ઉપડી લાગે.
આ રાગે રાગે આ કર. અરે હરખો બે ભાઈ.
એ ઓના નસાવાટી તો વગર આખવાન ગયો છો.
હા, રાગે રાગે આ કે રાગે રાગે.
અરે એ હા તો
ગાડી ગાડી વા ગાડી.
ના હોય.
જોજા હું કરી
એ આવડે કે નહીં આવડતું ચલાવતા રિક્ષા?
અલ્યા પણ તમે ભૂલો, તમાર તો વચ્ચે હાથ કરવાનો આવતો
આવો.
આપા ઉતરો લે,
આ રસ્તો
પણ એમ નહીં, એમ નહીં.
તને તને ચલાવતા લ્યા ના આવડતે સીધા લઈ નીકળો હી.
અલ્યા પણ એમ નહીં, પણ
આ રસ્તો હ,
તને ના
એમ નહીં,
આ રસ્તો હતો, આ
આવડતું શું કે ચલા?
પણ તમાર વચ્ચે તો અમે હાથ કરવાનો આવતું તો.
રોડ તો હ, પણ આ રોડ તો હે ને આ રસ્તો તો હ.
અલ્યા પણ એવું નહીં, તમે એવું કર્યું પેલું હલાયું એટલે આમ જતું રહ્યું યાર.
આ શું ગાડી ચલાવતા તમે ગમે હતા,
ના આવડતું તું નહીં લે.
ના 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 ના,
200 રૂપિયા ભાડું લેવું તો તારા.
આમાં ઝાડ લીધું એનું શું?
આવડા આવડા
અલ્યા ઊભા પણ ઊભા જ રહ્યો પણ. અલ્યા પણ ઊભા તો રહ્યો.
હું ઊભા મારી નાખ્યા હતા.
પેલા રિક્ષા કઢાવો પેલા,
ચાલ ભાઈ નહીં હાલવી ઉપર.
આ છોકરો મય ભર્યો તો હું બહાર કાઢાવો ખોબેરો ખોબેરો.
પેલા પેલા રિક્ષા બહાર કઢાવો યાર. અલ્યા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તું ચિયાક ને,
અલ્યા ઉભા રહો લ્યા.
ચિયાક ને, તું પેલું ચિયાક ને.
ભાડું તો પેલા લીધું હે. લા પૈસા પાછા.
પેલા મારી રિક્ષા લેવા દો, પેલા હરખી કરવા દો રિક્ષા.
હા, ભાડા લે આમ પા.
અરે 200 રૂપિયા મારા જોડે માગતો સ્પેશિયલ ના પાહો.
આવડા તમારા જોડે કેટલા લીધા?
આ તો કઈ ગાલ દીધી.
200 રૂપિયા પાહો
અલ્યા પણ હજુ રિક્ષા
આવડતી ના હોગા લઈ ગયા.
મારા કે વીઆઈપી રિક્ષા.
મારે બહાર તો કાઢવા દો યાર.
મારા 300 રૂપિયા.
એમના બધા જોડે ઓછા પૈસા લીધા અને મારું ભાડું 400.
અલ્યા
આવું ચાલે? હા,
આવું ના ચાલે.
વાંધો નહીં, એ તો હું બધા બેહેલો શાંતિ તું તાર. રિક્ષા ધક્કો મારો.
આ તો હું લા હું ચલાવી લે.
આમ ઉભા રહેજો, રાગે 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 રાગે, બસ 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 જો બસ.
બુબા તો પેલા રાખ અંદર, હું બેસી જાઉં.
હા હા,
પેલા ગેમમાં.
ના આવડતો લુલા લઈ લઈને હેડ્યો આવે હા.
અલ્યા, આ પેલા ભાઈએ મારું સ્ટેરિંગ આમ પેલું કરી નાખ્યું, દગાઈ નાખ્યું યાર.
અરે હું કોઈ કર્યું નહીં, તું ડ્રાઈવર હતો ભાઈ.
હા, વીઆઈપી રિક્ષા કે.
હા.
હા,
આવું લે કોણ મુળેની વીઆઈપી રિક્ષા વાળાને.
હાલ ચાલ ચાલ, જલ્દી મોડું થાય છે.
લે હાલો.
નહીં જાય કુ ચાલુ?
એક કામ કરો, એક કામ કરો, તમે ધક્કો મારો, હું ચાલુ
ડોશીએ ખવડાવી જ નહીં.
હા, ધક્કો મારી આવો.
કરી દઉં, કારણ કે હાલ આપણી રિક્ષા પેલા ઝાડમાં બેસી જાય ને એટલે. એક કામ કરો, તમે ધક્કો મારો ભાઈ બધા છોકરાનો.
એ તમે એ તમે બધા ધક્કામાં રહો.
એટલે ભાઈ, તારે ધક્કો મરાય ને યાર.
હા
ધક્કો મારો બધાય.
એ ભાઈ ધક્કો, એ ધક્કો માર ભાઈ, ધક્કો મારો.
એટલે
પાછળ જતા રહો, પાછળ યાર, પાછળથી.
હું ઓય ધક્કો મારું.
ના ના, પાછળ ધક્કો મારો ભાઈ, પાછળ ધક્કો મારો.
અરે આ કોક આ નવા જૂની ના કરે, મને લાગે એવું બોલ.
કોઈ એટલે બે ભાઈ વાપર નહીં યાર.
હાલો હાલો, હું ધક્કો મારું.
ધક્કો મારો, હેડો. મારો ધક્કો મારજો, ધક્કો. હા.
કર્યું તમારે જેવું કે.